તાપી જિલ્લાના વ્યારા નગર ભાજપા સંગઠન પ્રમુખને જાહેરમાં મેથીપાક આપતો વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થયા છે. વ્યારા ભાજપા નગર પ્રમુખને યુવાઓએ જાહેરમાં મેથીપાક કેમ આપ્યો તે પણ એક મોટો પ્રશ્ન છે. શું છે આ સમગ્ર ઘટના, જુઓ. તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા નગર ભાજપા સંગઠન પ્રમુખ રાજેશ રાણાને જાહેરમાં મેથીપાક આપતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થતા તાપીમાં રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે. નોંધવું રહ્યું કે વ્યારા કલેક્ટર ઓફિસની સામે આ ઘટના બની હોય તેવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આ વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. એવું તો શું આ ઘટના બની હશે કે આ રીતે જાહેરમાં ધુલાઈ કરવામાં આવી રહી છે, જેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. રાત્રિના સમયે યુવાઓ દ્વારા વ્યારાનગર ભાજપા સંગઠન પ્રમુખને મેથીપાક કેમ આપવામાં આવ્યો એ સમગ્ર ભાજપ સંગઠન માટે તપાસનો વિષય છે. અને સવાલ અહીં એ ઊભો થાય છે કે આટલી મોટી ઘટના બની છતાં ભાજપ મોવડી મંડળની ચુપ્પી સાધી કેમ બેઠું છે? હાલ સમગ્ર તાપી જિલ્લામાં આ ઘટનાને લઈને અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે.
Snow Music Studio. Snow Music Studio.